જો, આજે હું પૈસાના સિક્કાનું જાદુ કરવાની છું. જો, મારા હાથમાં આ 2 રૂપિયાનો સિક્કો છે. આ 2 રૂપિયાના સિક્કાને હું મુઠ્ઠીમાં વાળું અને 5 રૂપિયાનો થઈ જશે. જોજો હો, મુઠ્ઠી વાળી અને હવે એ સિક્કો 5નો થઈ ગયો. જો, ફરી મુઠ્ઠી વાળું અને ફરી 2નો થઈ જશે. 2નો થઈ ગયો. તો નાના બાળકોને રમાડવાનું જાદુ છે, એટલે મોટાઓ મને ખબર પડી ગઈ કેમ કર્યું એ એવું કંઈ ન કે. બાળકોને રમાડવા માટેનો જાદુ છે. મોટાઓને તો ખબર જ છે શું કરવાનું છે ને શું કેમ થાય છે. બોલો, 5નો કરી દઉં? જો, 5નો થઈ ગયો. આમ કરીએ ને 2નો થઈ જાય, આમ કરીએ ને 5નો થઈ જાય, આમ કરીએ ને 2નો થઈ જાય. ખબર પડી ગઈ ને? જો, અહીંથી દેખાય એક પીળો રંગ ને એક સફેદ રંગ, બે સિક્કાને ચોંટાડી દીધેલા છે. આમ રાખીએ તો 2નો સિક્કો લાગે, આમ કરીએ એટલે 5નો થઈ જાય. નાના બાળકને ન ખબર પડે, એને તો મજા જ આવે. આપણે તો બાળકોને રમાડવાના છે. તો આ 5નો સિક્કો આમ કરીએ ને 2નો સિક્કો થઈ ગયો, આમ કરીએ ને 5નો થઈ ગયો. બોલો, બાળકોને મજા આવે એવું છે ને? તો રમાડજો તમારા બાળકોને પણ. જો, આ બે સિક્કાને ચીટકાડી દીધા છે. લ્યો, છૂટા થઈ ગયા. બરાબર ને? હવે ન થાય જાદુ, છૂટા થઈ ગયા. ચોંટાડી દે પાછા જાદુ થાય. ચોંટાડી દીધા તો આ જાદુ થાય. બોલો, એ જાદુ જ છે ને. વગર ગમથી, મારા હાથમાં તો ગમ પણ નથી ને તોય ચોંટી ગયા. ગમ વિના ચોંટાડી દીધા. બોલો, એ જાદુ, એ જાદુ છે ભાઈ, કે ગમ વિના પૈસા ચોંટાડી દીધા. તો તમારા બાળકોને પણ રમાડજો.